ભરૂચના વેજલપુર વિસ્તારમાં આવેલ ઘાંચીવાડ નાની બજાર નજીક વૃદ્ધા મહિલાને દાગીના ચમકાવી આપવાનું કહી બે ગઠિયા સોનાની ત્રણ તોલાની બે બંગડી રૂપિયા એક પોઈન્ટ એસી લાખના મુદ્દામાલ સેરવી ફરાર થઈ ગયા હતા. ભરૂચના વેજલપુર વિસ્તારમાં આવેલ ઘાંચીવાડ નાની બજારમાં રહેતા અનસુયાબેન નવીનચંદ્ર વખારિયા ગતરોજ બપોરે પોતાના ઘરે હતા. તે દરમિયાન બે ઈસમો આવી વૃદ્ધા પાસે હિન્દી ભાષામાં પાણી માંગ્યું હતું. બંને ઈસમોએ પાણી પીધા બાદ વૃદ્ધાને તેના સોનાના દાગીના ધોઈ આપતા હોવાનું જણાવી મહિલાએ પહેરેલ સોનાની બંગડી ચમકાવી આપવાનું કહી વાતોમાં ભોળવી વૃદ્ધાએ હાથમાં પહેરેલ ત્રણ તોલાની બે બંગડીઓ આપી હતી, જે બંગડીઓ બંને ઈસમોએ ડબ્બાના પાવડરમાં નાખી દાગીના ધોવા માટે ગરમ પાણી માંગ્યું હતું. મહિલા ગરમ પાણી લેવા જતા બંને ઠગિયાઓ ત્યાંથી એક પોઈન્ટ એંસી લાખના સોનાના દાગીના લઈ ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
બે બે જણ આવ્યા હતા. એ તેને પરસેવો બહુ થયો હતો, રેબઝેબ થયો હતો, તે મારી પાસે પાણી માંગ્યું, મેં પાણી આપ્યું. પછી થોડો છે તે બહુ ઘરમાં ઘરમાં આવ્યો. મેં એની પાસે મારી પાસે ધોવા માટે તેને પાણી માંગ્યું. મેં પછી શું થયું તે મને કશી ખબર નથી. થોડી વાર રહીને મને ખબર પડી કે મારા હાથમાંથી બે બંગડી હતી, આશરે ત્રણ તોલાની બંગડી છે. પછી મને ખબર પડી.